વિસનગરમાં મહિલા સાથે 45 લાખની છેતરપિંડી. ઇન્ટરનેશનલ ટ્રેડ બિઝનેસમાં રોકાણનું આશ્વાસન આપી વિસનગર શહેરના શુકન બંગલોઝમાં રહેતા રમીલાબેન પટેલ સાથે 45 લાખની છેતરપિંડી થઈ છે. રમીલાબેન કડા ચોકડી પર આયુર્વેદિક પ્રોડક્ટનું વેચાણ કરે છે. 3 વર્ષ પહેલા તેમની દુકાને વડનગર તાલુકાના વડબાર ગામના ઠાકોર સહદેવજી વિસંગજી સાથે ઓળખાણ થઈ હતી. સહદેવજીએ ઇન્ટરનેશનલ ટ્રેડ બિઝનેસનું પેમ્પલેટ બતાવી 15 લાખના રોકાણ પર સારા વળતરનું આશ્વાસન આપ્યું હતું. રમીલાબેને પ્રથમ તબક્કામાં તેમના નણદોઈ પરસોત્તમભાઈ પાસેથી 10 લાખ અને મોટાબેન રંજનબેન પાસેથી 5 લાખ મેળવી સહદેવજીને વડબારના શખ્સે રકમ પડાવી હતી. જ્યારે રમીલાબેને પૈસા પરત માંગ્યા ત્યારે સહદેવજીએ ફોન ઉપાડવાનું બંધ કરી દીધું. છેતર્યા હોવાનો અહેસાસ થતાં રમીલાબેને વિસનગર શહેર પોલીસ સ્ટેશનમાં સહદેવજી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. જાવીદ મંસૂરી, વિસનગર.